નમસ્કાર મિત્રો, JP food VDO માં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાની pav bhaji અને પુલાવ અને ચાઇનીઝ ને બધું બતાવી દેવાનું છે. આપણે આવી ગયા છે Nadiad ની અંદર. Nadiad ની અંદર આ પીપલગ ચોકડીવાળો જે રોડ છે, આ જોઈ લો તમે, ત્યાં આગળ prince પાઉંભાજી પુલાવ અને ચાઇનીઝનું શરૂ થઈ ગયું. એ prince પાઉંભાજી ને પુલાવ જે સંતરામવાળા છે એમની જ અહીંયા આગળ બીજી શાખા ચાલુ થઈ ગઈ છે. તો આપણે તમને સરસ મજાનો pav bhaji પુલાવ ને બધું બતાવી દેવાનું છે. તો ચાલો મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
મારું નામ અશોક પ્રજાપતિ.
અશોકભાઈ, કેમ છો?
હમ બસ મજામાં.
અમે અમારા બધા વ્યુઅર મિત્રો લઈને તમારે ત્યાં આવી ગયા છીએ.
ઓકે,
ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે અહીંયા આગળ તમારી નવી શાખા ચાલુ થઈ છે, તો ત્યાંનું પણ જઈને કવર કરો.
બરાબર.
તો આજે અમે આવી ગયા છે તમારે ત્યાં.
ચોક્કસ.
શું શું વસ્તુ આજે અમને બતાવવાના છો એની થોડી વાત કરી દો.
pav bhaji છે, પુલાવ છે, મંચુરિયન છે, નૂડલ્સ છે, પનીર ચીલી છે, ચાઇનીઝ bhaaaji છે, ગ્રીન bhaaaji છે, સેવ bhaaaji છે.
હો, સરસ સરસ સરસ.
કસ્ટમર માટે દરેક વસ્તુ અવેલેબલ છે.
અને અશોકભાઈ, અહીંયા આગળ કેટલો ટાઈમ થઈ ગયો તમારે ચાલુ કરે એની થોડી વાત.
અત્યારે મને આજે પંદર દિવસ થયા છે નવી શાખા કરી એને.
બરોબર, અચ્છા,
જૂની શાખા મારી સંતરામ રોડ ઉપર છે.
બરોબર બરોબર. અને
લારી આપણે દુકાનની ઓપનિંગ કરી.
અચ્છા, વાહ, એકદમ નીટ એન્ડ ક્લીન છે વસ્તુ, જુઓ બધી મિત્રો. અને આપણે શરૂના ટાઈમમાં જ આવી ગયા છે. bhaaaji અહીં બનવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. વાહ, બટાકા વટાણાનો રગડો તૈયાર સરસ આવી ગયો છે બાફેલો. અરે વાહ. અશોકભાઈ, આ મિનિમમ કેટલી પ્લેટ તૈયાર થાય છે એની થોડી વાત કરો.
મિનિમમથી આઠથી દસ.
આઠથી દસ પ્લેટ તૈયાર થાય છે. અચ્છા, અને શું ભાવ રાખ્યો છે આપણે pav bhaji પુલાવ? મોટું મોટું કહી દો એટલે અમારા વ્યુઅર મિત્રોને બેઝિક ખ્યાલ.
પાવભાજીના સિત્તેર રૂપિયા છે, પુલાવના એંસી રૂપિયા છે, બટર ભાજીના નેવું રૂપિયા, ચાઇનીઝ bhaaaji નેવું, ગ્રીન bhaaaji નેવું.
ઓકે ઓકે, વાહ વાહ, સરસ સરસ. ઓકે, ત્યાંના ત્યાં જેટલો ભાવ છે એ જ અહીં આગળ છે, કોઈ એમાં ચેન્જ નથી.
જે બજારમાં રેગ્યુલર ભાવ છે એ આપણો રેગ્યુલર ભાવ દુકાનમાં, એસી વાળી દુકાનમાં બેસી ખાવાનો ભાવ.
અચ્છા, તમને અંદરનું પણ સરસ બતાવી દઈએ મિત્રો. અંદર બેસવાનું પણ બહુ સરસ અહીં આગળ વ્યવસ્થા રાખેલી છે, જોઈ લો. જો અંદર બેસવાની બહુ સરસ સગવડ છે મિત્રો. તો ચાલો તમને અંદરની પણ એક વિઝિટ કરાવી દઈએ. જોઈ લો, અંદર બેસીને પણ સરસ તમે વોશ બેસિન ને બધું તમને. પનીર આવી ગયું છે આ સરસ. વાહ, ધાણાથી સરસ ગાર્નિશ કરી દીધું છે. સુગંધ એટલી બહુ જોરદાર આવી ગઈ છે અશોકભાઈ તારે, એક નંબર. અરે વાહ,
જેવી આપણી દુકાન છે એવી આપણી bhaaaji છે.
<laughs> એક નંબર.
ઓર્ડર લાગે જ છે અત્યારે ચાલુમાં જ અશોકભાઈ? હા, ઓર્ડર લાગુ ચાલુમાં જ છે ઓર્ડર.
હા,
ઓકે, જો મિત્રો, ઓર્ડર સરસ તૈયાર થાય છે, એ ડીશ તૈયાર થાય છે બતાવી દઈએ આપણે. અરે વાહ, સલાડ પણ ભરી ભરીને આવી ગયું છે મિત્રો, જોઈ લો.
પેકિંગ પણ.
વાહ, પાર્સલ પણ. અશોકભાઈ, પાર્સલનો કોઈ અલગ ચાર્જ લેવાનો કે કોઈ ચાર્જ નહીં?
ના, કોઈ ચાર્જ નહીં પાછો.
વાહ વાહ, સરસ સરસ સરસ. જોઈ લો મિત્રો. અરે વાહ, પનીરથી ગાર્નિશ કરી દીધું છે. અને સલાડ પણ જુઓ મિત્રો, બધું રંગબેરંગી સલાડ છે એકદમ, એવું નહીં કે ખાલી ડુંગળી ને કોબીજ, કાકડી ને ગાજર ને બધું બહુ સરસ. વાહ, pav પણ સરસ શેકાઈ ગયા છે જુઓ મિત્રો, એવું નહીં કે ઠંડા ઠંડા pav કાપીને આપી દેવાના. વાહ, અશોકભાઈ શું બને છે આ અત્યારે? પુલાવ. વાહ, જોરદાર તવા પુલાવ બતાવી મિત્રો તમને આજે, જીરાના વઘાર સાથે ડુંગળી. અરે વાહ, prince pav bhaji પુલાવ. જો સામે બંધન પાર્ટી પ્લોટ. વાહ, વટાણા સાથે જ બોઇલ કરેલા છે ને? વાહ વાહ, ઓહો હો, ડ્રાયફ્રૂટ પણ આવી ગયા. જો મિત્રો, આ તમે પહેલી વખત જોયું હશે પુલાવની અંદર. વાહ, કાજુ ને દ્રાક્ષ.
અશોકભાઈ, આ કેટલી પ્લેટ બની છે પુલાવની મિનિમમ?
દસ.
ઓહો, જોઈ લો.
બરોબર.
ના, બાકી કરો આઈસ્ક્રીમ વાળી ચાલુ.
વાળી રાખશે આપણે.
તમને સેટલમેન્ટ કરી આપીએ શિફ્ટ જાતે.
હા,
આપણે ફૂલ ડે હોય આખો દિવસ સાંજે.
ના.
ફાફડા જલેબી તો બહુ ખાધા.
હમ
જય મહારાજ અશોકભાઈ.
જય મહારાજ, જય મહારાજ.
આપણે આ સ્પેશિયલ જે બને છે એની થોડી વાત કરતો અમારા વ્યુઅર.
આ સ્પેશિયલ સ્વામિનારાયણ
સ્પેશિયલ સ્વામિનારાયણ અને જૈન. ઓકે, જો મિત્રો, અહીંયા આગળ સ્પેશિયલ.
એ બંને ભાજી પાઉં ને પુલાવ દરેક કાયમ અવેલેબલ છે.
બરોબર બરોબર. વાહ, બલ્કમાં pav ગરમ થાય છે મિત્રો, જોઈ લો. અશોકભાઈ, બલ્કમાં ઓર્ડર છે આજે તો તમારે?
હા,
કેટલી પ્લેટનો ઓર્ડર છે સાથે?
વીસ
વાહ, સો વીસ પ્લેટો માટેની.
વીસ ભાજી, પાંચ પુલાવ, પાંચ મંચુરિયન.
ઓહો હો. અશોકભાઈ, તમને કેટલો ટાઈમ થઈ ગયો આ લાઈનની અંદર?
આ લાઈનમાં મને થઈ ગયા ચોવીસ વર્ષ.
ચોવીસ વર્ષ. ઓહો હો.
પણ શરૂઆત લાગે છે હવે કરીએ છીએ. આટલા વર્ષો લારીમાં ચલાયા.
અચ્છા, હવે પોતાનું સેટઅપ અહીંયા આગળ શરૂ કર્યું છે. વાહ,
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
મારું નામ વૃંદ પટેલ છે.
તમને કેવો ટેસ્ટ લાગ્યો અહીંયા આગળ?
ટેસ્ટ એનો એકદમ સારો છે. bhaaaji એકદમ સ્પાઇસી છે અને સારું છે એકદમ.
બરોબર. અમારા બધા વ્યુઅર મિત્રોને શું કહેશો અહીંયા આવવા માટે?
આમ તો આવું જ જોઈએ, બેસ્ટ ટેસ્ટ છે.
અચ્છા, ઓકે,
એકવાર ટ્રાય કરવો જોઈએ.
thank you. અશોકભાઈ, શું બનાવો છો અત્યારે એની વાત કરો.
લસણની તીખી ચટણી.
વાહ, જોઈ લો મિત્રો, લસણની ચટણી તમને બતાવી દઈએ આજે. વાહ, વાહ, એ શું ઓર્ડર છે તારે?
મંચુરિયન.
ઓકે, ચાલો, તમને pav bhaji ને પુલાવ બતાવ્યો. હવે મિત્રો તમને ચાઇનીઝમાં મંચુરિયન બતાવી દઈએ. શું નામ છે તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
મંચુરિયન ડ્રાય બને છે ને?
હા,
વાહ, એનો શું ભાવ છે એક ડીશનો?
હાફના પચાસ, ફૂલના સો.
ઓકે, તમને મિત્રો મેનુ તો બતાવી દઈશું અંદર વિડીયોની અંદર, અને એ છતાં અહીંયા આગળ તમને ભાવ કહી દીધો છે.
રેગ્યુલર જ.
વાહ મહેશભાઈ, કેટલા ટાઈમથી તમે આ લાઈનમાં છો?
આ લાઈનમાં બોસ ત્રણેક વર્ષથી ચાઇનીઝ બનાવું.
અચ્છા, એટલે શરૂઆત કઈથી કરી તમે?
આપણે ઓપન એર થિયેટર જ્યારે food માર્કેટ ચાલુ હતું ને ત્યાં આગળ.
હા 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 હા, બરોબર બરોબર, સરસ સરસ. વાહ, ઓહો, ફૂલ ડીશ બને છે મિત્રો આ. આ કેટલી ડીશ છે?
અઢી.
ઓકે, આ બે ઉપર ડીશ બને છે મિત્રો, જોઈ લો. વાહ, મહેશભાઈ, પાર્સલ પેકિંગનો કોઈ ચાર્જ ખરો કે કોઈ ચાર્જ ના?
કોઈ ચાર્જ.
ઓકે, વાહ. અશોકભાઈ, અહીંયા આગળ આવવા માટેનો એડ્રેસ અને ટાઈમિંગની થોડી વાત કરી દો અમારા વ્યુઅર મિત્રોને.
ટાઈમિંગમાં સાંજે સાડા છ થી રાતના બાર સુધી,
ઓકે, બરોબર.
એની ટાઈમ.
અને લોકેશનની એક વખત ખરી ફરી વાત કરી દો.
લોકેશન છે પીપલગ રોડ, સ્વામિનારાયણ મંદિરની બાજુમાં, બંધન પાર્ટી પ્લોટની સામે,
હા, ઓકે, જોઈ લો મિત્રો.
હરે કૃષ્ણ હાઇટ્સ,
અચ્છા, શું નામ છે એનું?
હરે કૃષ્ણ હાઇટ્સ.
હરે કૃષ્ણ હાઇટ્સની અંદર. ઓકે, આ સામે જ આ બંધન પાર્ટી પ્લોટ છે, જોઈ લો મિત્રો, આ બંધન પાર્ટી પ્લોટ અને એની એક્ઝેક્ટ સામે જ આ prince pav bhaji અને પુલાવ અને ચાઇનીઝ બધું શરૂ થઈ ગયું છે.